બસ બીજું કશું નથી. કેમ તમે કોઈ દિવસ જોયું કે અમેરિકાની અંદર કોઈ ભૂવો હોય, ઓસ્ટ્રેલિયામાં કોઈ જેમ્સ વુડ નામનો ભૂવો છે? હે, તો પછી આખી દુનિયાના બધા ભૂવા આપણા ભારતમાં જ આવી ગયા? એ જગ્યા ઉપર સાયન્સનો ઉપયોગ થાય છે અને આપણે એ સાયન્સ સમજી નથી શકતા, એનો ગેરફાયદો એ લોકો આપણા સાથે ઉઠાવે છે. બરોબર છે? ઘણા બધા પ્રયોગો મારે કરવા હતા, પણ છેલ્લા બે સોમવારે જ પ્રયોગો કરવા હતા, પણ સોમવારે ઘણા બધા કેમિકલ નથી મળે. અને આ કેમિકલની પ્રયોગ પણ છેલ્લા છોકરાને ખબર છે, હું છેલ્લા બે એટલે આપણા જોડે કેમિકલ નહીં થાય એવો પણ આપણે કરીશું. ઘણા બધા જો પેલા સામાજિક વિજ્ઞાનમાં તમે ભણ્યા છો, સતી પ્રથા ઠીક છે, એ શું છે? સતી પ્રથા શું છે બોલો? હા, એટલે કેવું છે કે ભાઈ દાખલા તરીકે કોઈક તો પુરુષ મરી જાય તો પછી એની જે સ્ત્રી છે, મતલબ એની વાઈફ, એની પત્ની, એને જીવવાનો અધિકાર નથી. એણે શું કરવું પડે? એ ચિતા હોય, ચિતાની અંદર એના પતિનું જે માથું હોય પોતાના ખોળામાં લઈ લેવાનું અને પછી અગ્નિદાહ આપે. તો આના એક શું કહેતા હતા, એક જાતની સતી પ્રથા કહેતા હતા. અને આ સતી પ્રથા સૌથી વધુ ચાલતી હતી. અને રાજા રામમોહન રાય આમણે આનું લાગ્યું કે કેમ કે એમને સગા ભાઈની એમની ભાભી જોડે કદાચ આવું થયું હતું, એટલે એમણે વિચાર કર્યો કે આ તો ગલત બાબત છે. તો એમણે બહુ બહુ શું કહેવાય એનો મુદ્દો ઉઠાવ્યો. પણ સમાજની અંદર એવું કહેવાય છે કે આ બંને ભેગા થઈ અને સતી પ્રથા ભારતની અંદર નાબૂદ કરી. પછી બાળકીને દૂધ પીતી કરવાનો એક રિવાજ હતો, ખબર છે? બાળકીને દૂધ પીતી કરવી એટલે શું? આ શબ્દ વાંચે એટલે એમ લાગે કે સારી બાળકીને દૂધ પીવડાવે, સારી જ વાત છે ને, હું ખોટું છે? પણ એ વખત કેવું હતું કે જ્યારે બાળકીનો જન્મ થાય તો એક દૂધનું પેલું મૂકેલું હોય તપેલા જેવું, અને એમાં બાળકી પણ તમને ખબર હોય તો મેઘરજ, માલપુર, વિજયનગર એ બાજુ ડાકણ પ્રથા ચાલે છે. તો ત્યાં કોઈ પણ ચોક્કસ ભૂવો હોય, એ ભૂવાને કોઈ પણ સ્ત્રી પ્રત્યે એમ લાગે કે ભાઈ આને ડાકણ મારે જાહેર કરવી છે, તો ડાકણ જાહેર કરી દે. અને એ જો જાહેર કરી દે એટલે કોઈ પોલીસ પણ ત્યાં ના જઈ શકે, એટલા ખતરનાક લોકો છે એ લોકો. અને એને ડાકણ સાબિત કરી દે અને એને પછી કાં તો કાઢી મૂકે, કાં તો જંગલમાં જવું પડે, કાં તો મારી નાખે. ઝારખંડ, છત્તીસગઢના જે નક્સલવાદી એરિયા છે, જ્યાં જંગલ વધારે છે, એ જંગલ વિસ્તારની અંદર સૌથી વધુ આ થાય છે. તો એક મહાન વ્યક્તિ થઈ ગયા નરેન્દ્ર દાભોલકર. નરેન્દ્ર દાભોલકર એક મહાન વ્યક્તિ હતા કે જેણે આ વર્તમાન યુગની અંદર આજથી બે હજાર તેર સુધી, બે હજાર તેરની અંદર એમનું અવસાન થઈ ગયું મારા ખ્યાલથી. એ વ્યક્તિએ અંધશ્રદ્ધા નિર્મૂલન સમિતિ બનાવી. આખા જો આખા ભારતની અંદર એણે કોઈ આની પાછળ કોઈ ધાર્મિક વલણ રહેલું નથી. તો એ અંધશ્રદ્ધાને કારણે જેણે આટલું કામ કર્યું એનું બે હજાર તેરની અંદર એની હત્યા કરી નાખવામાં આવી. શું કરવામાં આવ્યું? જે વ્યક્તિએ આટલો સરસ એક કોન્સેપ્ટ આપ્યો સમાજને, એ વ્યક્તિને હત્યા કરી નાખવામાં આવી. ખરેખર આપણે જોવાને આ વસ્તુ સાંભળીને ખરેખર દુઃખ થવું જોઈએ અને આપણે એમના પથે ચાલવું જોઈએ કે આપણે અંધશ્રદ્ધા દૂર.
ચોખા એને લઈ લીધા છે, બરોબર છે? હવે એના પાણી આપું, પાણી જ ભરેલું છે, દેખાય પાણી જ છે. હવે એને પાણી આપું, બરોબર? આ લાઈન પછી બતાવી બધા બતાવી દઈએ બધાને બતાવી. શું થયું? ભૂત આવી ગયું. લાલ કેમ થઈ ગયું? આપણે આની અંદર સો ટકા ભૂત છે, ફાઇનલ થઈ ગયું. ભૂત હતું મારા જોડે, ભૂત હતું ને ભૂત મેં આ બોટલમાં ભરેલું. આ છે ફિનોલ્ફથેલિન. શું છે? એક કેમિકલ છે. અને આ તમારો જોડે હું વાતો કરતો હતો એ પહેલા મેં આ છોકરાને કીધું હતું કે આ લઈને પેલી બાજુ જાય ને તારી હાથ થેલીને ઘસી નાખ. તેણે હાથ થેલીમાં ઘસેડી નાખ્યો અને એના પછી તમને લાગતું હતું આ પાણી છે. શું છે? પણ આ પાણી નથી. આ શું છે? કોસ્ટિક સોડા છે. શું છે? કોસ્ટિક સોડા. અને આ બંને ભેગા થશે એટલે પાણી શું થશે? ગુલાબી રંગ થશે. આ રીતે ઘણી વખત કેવું કરવામાં આવે છે, દાખલા તરીકે કોઈને નજર લાગી હોય એવું કહેવામાં આવે અને કે મારે પાણી વાળવું પડશે. અમુક બહુ આવું કરે છે કોઈ કરતા, તો દાખલા તરીકે પાણી વાળું તો મને ત્યાં પાણી છે પણ પાણી હોય નહીં. આ શું છે? કોસ્ટિક સોડા છે. આ જો આ કોસ્ટિક સોડા મેં નાખી દીધો, અમે કોસ્ટિક સોડા નાખી દીધો. હવે આની અંદર અત્યારે હું પાણી વાળું છું, પછી થોડી વાર આને પણ મેં પાણી પાણીની આ પાણી જેવું જ આવે છે, આને પણ મેં અલગ જ બનાવેલું હોય એટલે તમને એવું જ લાગે કે આ પાણી નાખે છે. પછી હું બે ત્રણ ટીપા પાણી નાખીશ, બરોબર છે? ધ્યાન રાખજો. શું થયું? ગુલાબી રંગ થઈ ગયો. હવે હું છે ને બરોબર નજર વાળીશ આમ બરાબર, જાત જાતનું બોલીશ, મને તો આવડતું નહીં. બોલે બોલ્યા પછી શું કરીશ? આની અંદર જો અત્યારે પાછું થોડું ઓછું થવા માંડ્યું છે. ઓકે, હવે એની અંદર હું આ પણ પાણી છે. શું છે? જતું રહ્યું અત્યારે દેખાય છે તો ક્યાં ગયું? ચલો ફરીથી નાખું છું, ધ્યાન રાખો. હવે કેવું આવ્યું? હું લાવું છું તો થઈ જાય છે. તો મારામાંથી કોઈ આવો તો આ લાઈન ગમે તો લાઈન મને વ્હાઈટ કરી નથી લઈએ. થઈ ગયું કે છે ભાઈ? જોજો, હવે જો પાણી જ છે, જોજો.
કઈ ફરક પડે છે મને કહો, શું પડ્યું? આ છોટા છે. તો આ રીતે તમારે છે ને આનાથી આ થતું જશે ને ધીમે ધીમે આ વધારે એસિડ આપણને થોડોક જ છે, વધુ નાખતા જઈશું ને એમ આ ટોટલી કલર દૂર થઈ જશે. આપણે જે એસિડ ઓછો સાયન્સમાં વાપરવાનું એટલા માટે વધારે નથી કરતા, પણ આમાં જેમ જેમ વધારે નાખતા જશે ને એમાં કલર શું થશે? ઓછો થતો જશે. એટલે પેલો ભૂ શું કહે છે ખબર છે? ધીમે ધીમે ભૂત જાય છે. તો ભૂત કોઈ જતું છે નહીં. આ શું છે? એક જાતનું સાયન્સ જ છે. શું છે? ચલો, આ કયા બે કેમિકલ હતા? કોણ કહેશે? કયા બે કેમિકલ હતા? આ શું છે? ફિનોલ્ફથેલિન. શું છે? યાદ રાખજો, આ એક જાતનું સૂચક છે. શું છે? સૂચક. અને આ શું છે? એસિડ. ઓકે, ચલો હવે અમુક વખતે મેં છે ને બે ત્રણ દિવસ પહેલા જ એક સ્ટેટસ જોયું હતું એક છોકરીનું, અને એમાં એવું લખ્યું હતું કે બધા ભૂવા બેઠા હતા અને ભૂવો એક આમ આ રીતે આ બધું સેટઅપ કરતું હતું, આમ કરીને હાથ કરી દીધો, થોડી વાર એના આમ આમ થઈ ગયું. તો એ મને એવું લાગ્યું કે એના ઉપર થોડો પર્દાફાશ કરવો પડશે. આ છે ને નારિયેળના ફોતરા છે, જોયું તમે? તો આ નારિયેળના ફોતરાની અંદર આપણે ઘી નાખવાનું છે. શું નાખવાનું છે? માચીસ આપણા જોડે છે પણ એનો ઉપયોગ કરવાનો નથી. હું ઘી નાખું, થોડીક વાર જોઈશું આપણે ઘી નાખીને જરૂર છે. કેમિકલ થોડા ખુલ્લા છે તો આપણે ત્રણ પસંદ કરી તમને
એટલે બેસો, બધાને દેખાશે.
દેખાશે બધા જ.
ઊભા કેમ થઈ ગયા?
તમે ઊભા થો તો પાછળ દેખાય. બેસી જાઓ, સમજો એટલું. કઈ બતાવો. પગ ઉપર ઊભા થઈ કોઈ પલાઠી વાર દો.
કડક આવે એટલે નારિયેળનું એ એક જાતનું બીજ જ છે અને વહી દો તો તમે એની અંદરથી અંકુરણ થાય. એટલે આ કદી છે બિલકુલ કેવી છે? બિલકુલ સોફ્ટ છે. તો અમુક જે કારીગરો કરવાવાળા જે શું કરશે, નારિયેળનું થોડીક જે ગોળું છે અલગ કરી દેશે અને એની અંદર ડિસ્પેસિક નાનું સરખું કાણું પાડશે. શું કરશે? નાનું સરખું કાણું પાડશે. અને કાણું પાડ્યા પછી શું કરશે કે એની અંદર આપણે કોઈ ટેકનિકનો ઉપયોગ કરીને શું કરશે, પેલી આપણે નથી આવતી આમ કંકુ છે, ચુંદડી છે, આવું બધું બંગડીના ટુકડા છે, આ બધું અંદર નાખી દે અને પછી પેલું મીણ હોય, બ્લેક રંગનું મીણ બનાવે અને એને બંધ કરીને પાછું પેલું જે હતું એને ફિટ કરી અને પછી તમને કહે કે ભાઈ તમારે તો વાળે આમ જાત જાતનું બધું ખાસું બધું બોલે.
ચૂંદડી.
અને એના પછી શું કરે તમને કે ભાઈ તમારા અંદર તો આવી ચૂડેલ આવી ગઈ છે, એટલે ચૂડેલ આપણે દૂર કરવી પડશે. બરોબર છે? પણ આ હોય ભાઈ, એક વસ્તુ યાદ રાખો, કોઈ પણ જાદુગરને મારી સામે લાવો, બોલો જાદુ નહીં કરી શકે. કેમ કે પહેલી શરત આપણે એ કહેવાની કે તારી કોઈ વસ્તુઓનો ઉપયોગ નથી કરવાનો, મારી વસ્તુઓનો ઉપયોગ કરી તું જાદુ કરે તો કરો. કરશે ભાઈ? ટોપીમાંથી કબૂતર કાઢે છે, આ મારી ટોપીમાંથી કાઢે ત્યારે કરો.
પણ નહીં કરે, જોજો કોઈ દિવસ નહીં કરે. કેમ નહીં કરે? કેમ કે એનું જે સેટઅપ તૈયાર કરેલું હોય છે એ સેટઅપની અંદર એનું બધી વસ્તુઓ મૂકેલી હોય છે. તો એ એ ત્યારે જ થાય ત્યારે શું કહેવાય કે જ્યારે એણે એનું સેટિંગ કરેલું હોય અને થોડીક હાથ ચાલાકી હોય છે. શું હોય? થોડીક હાથ ચાલાકી હોય જે જે આપણે કરી શકતા નથી. અહીં આપણે કેમિકલ મૂકેલું જ છે, જોઈએ શું થાય છે, થોડીક રાહ જોઈએ આપણે, તો હજુ બીજું કરીએ. આ શું છે? આ લીંબુ. સૌથી વધુ લીંબુ વપરાય છે નજરમાં. લીંબુ અને બીજી શું એમ જોડે મરચી નામ લટકાવે છે. તમે લટકાવો છો? કેમ લટકાવો છો? શું થાય એનાથી? જો પેલો શું કરે છે? પેલો આપણે આ આ નારાસળીની એક દોરો લેશે, ભૂ હોય ને જે તમારે ભૂ જ કહેવાય ને, ખ્યાલ ઓછો છે તમારે. તો આ એક દોરો લેશે ને આની અંદર પસાર કરશે અને બહાર બહાર કાઢશે ને ત્યારે કાળા રંગનો થઈ ગયો. જો તમને તમને નજર લાગી છે ને સો ટકા ઉપર. તો આ છોકરાને જ કહીએ કે તું જ આને પસાર કર, આનાથી અંદર પસાર કર, બાજુ બહાર જે નીકળે અત્યારે કેવા રંગનો છે દોરો? બહાર નીકળશે ત્યારે અંદર જવાનો. તું અંદર આમ જો મારો હાથ જો કાળો થાય છે, દેખાયું? તે શું છે? કાળો હોય નાખી નીચે તો લાલ છે, ઉપર કાળો આવી ગયો. દેખાય બધાને કાળો બ્લેક? તો આ તો આવી ગયું. તો આ આ બ્લેક રંગ શું છે? ચુડેલનો રંગ છે, શાનો રંગ છે? આજે મને લાગે છે ધાર્મિક ધાર્મિક વસ્તુઓમાં આનો ઉપયોગ થાય છે નારાસળીનો.
નળાસળી કહેવાય.
અને જે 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 વસ્તુઓ ધાર્મિક કર્મકાંડ કે જે કંઈ ઉપયોગમાં એનો ઉપયોગ થતો હોય દરેક ધર્મની અંદર, તો એની અંદર કેમિકલ ઉપયોગ થાય નહીં. તો આનો જે લાલ રંગ છે એ વનસ્પતિજન્ય લાલ રંગ છે. કેવો છે? આ વનસ્પતિજન્ય લાલ રંગ છે. તો આ અને વનસ્પતિજન્ય રંગ જે છે, વનસ્પતિની અંદર જે રસ છે એ મોટાભાગે બેઝ હોય છે. શું હોય છે? બેઝ હોય છે. અને આ લીંબુની અંદર સાઇટ્રિક એસિડ હોય છે. કેવો હોય છે? તો બેઝ અને એસિડ વચ્ચે પ્રક્રિયા થાય છે તો તટસ્થીકરણની પ્રક્રિયા થાય. એટલે આ રંગ કેવો થઈ ગયો? બ્લેક રંગ થઈ ગયો. કેવો થઈ ગયો? બ્લેક રંગ. હવે જો અહીં પાછી ટેકનિક છે, તમે કરશો તો નહીં થાય. કેમ નહીં થતું? એટલા માટે મેં આના જોડે ના કરવાનું. લીંબુ મેં પકડી રાખ્યું,
હમ.
લીંબુ મેં પકડી રાખ્યું, કેમ ના થાય? જો આમાં નિયમ શું?
એટલે પ્રેસ કરવું પડે એમ.
આ જ્યારે મેં કીધું સ્લો મોશન રાખજે, બીજી વસ્તુ મારાને દબાઈ રાખવાનું છે. કેમ કે હું દબાઈશ તો એસિડ અંદર ઉત્પન્ન થશે, એસિડનો રસ નીકળશે અને પછી એસિડ આના પલળવો જોઈએ
હા,
અંદર ભળશે.
ને.
ભરશે
જો એ હવે
હમ.
એમ ચોટશે એને.
અહીં જો હું એકદમ સ્પીડમાં કાઢી નાખે તો બ્લેક નહીં થાય. જોજો થયું બ્લેક.
ના દે.
એ વખતે શું કરવું પડશે? મારે થોડું આ પ્રેસે આપવું પડશે, એમાંથી રસે નીકળવું જોઈએ અને બે વસ્તુ થવું જોઈએ. ઓકે, ચલો.
તો જે તમારે જે રૂમાલ છે, એ રૂમાલ એ આ લોકો શું કરે છે? ખરેખર ભૂવા ભૂવા છે જ નહીં. એ લોકોએ કેમિસ્ટ્રીની અંદર એમએસસી કરેલું હોય છે, મને એવું લાગે છે. કેમ કે એમોનિયમ ક્લોરાઇડ નામનું એક પ્રવાહી આવે છે.
પીએચડી.
એ એમોનિયમ ક્લોરાઇડનું પ્રવાહી છે એ એની અંદર પલાળી દેવાનું આખો રૂમાલ, અને પલાળ્યા પછી એને સૂકવી દેવાનું. શું કરવાનું છે? સૂકવી દેવાનું છે. પછી એ રૂમાલને હું ગમે એટલી આગમાં નાખી દઈશ તો સળગશે. કેમ કે એમોનિયમ ક્લોરાઇડ શું કરે છે? જે રૂમાલ છે એનું મેલ્ટિંગ પોઈન્ટ ડાઉન કરી દે છે, જ્વલન બિંદુ ઓછું કરી દે છે, એટલે કોઈ પણ જાતનું રૂમાલ સળગે નહીં. એટલે આપણે એવું માની જઈએ છીએ કે ખરેખર આ એક જાદુ થાય છે, કેમ કે આપણી આંખો કેવી છે કે ભાઈ કાગળ તો ચલો, આ જ વસ્તુ કાગળમાં કરવામાં આવે તો પણ ના થાય, આ જ વસ્તુ કાગળમાં કરવામાં આવે તો પણ ના થાય. આ શું છે ભાઈ? જો તમારે સામે પાણી પડશે. ચલો, આ એક પ્રયોગ તો કદાચ છઠ્ઠા આઠમા વાળાને ખબર હશે. આ પાણી છે અને કાગળ શામાં હતો? આ શું છે? તો જો કોઈ પણ જાતનું પ્લાસ્ટિક છે, આને સળગી આપણે સળગી ગયું. મતલબ આ શું છે? સળગી તો જાય જ ને. વાહ, આની અંદર શું ભર્યું છે? વાહ, આ કપ કેટલી વારમાં સળગી ગયું? કેટલી વાર થાય છે? જો, તરત જ સળગી ગયું ને.
એ વચ્ચે નીચે બેસ.
હવે જો, હવે આ મૂકી દઉં છું, કેટલી વારમાં સળગે તમારે કહેવાનું.
જ્યાં ત્યાં રાખો.
પાણી નથી કાઢવું આપણે, એનું સળગાવવું છે.
પાણી સુકાઈ જાય પછી.